નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ત્રણ હજાર નવસો પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ઓછો ભાવ ચાર હજાર બાસઠ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ત્રણસો અઠ્યાવીસથી ચાર હજાર એકસો ને આડત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર ત્રેવીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર ત્રણસો વીસથી ત્રણ હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર આઠસો બત્રીસથી ચાર હજાર એકવીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર છસો નેવુંથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર બસો સાઠથી ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર છસોથી પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ને ત્રણ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર બત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ત્રણ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ત્રણ હજાર નવસો ને છ્યાસી રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર બાર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઝીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.